Subscribe now and press the bell icon.
હમણાં બી તાજું
Never miss an update.
પૂંછડું પકડો. તમે આવી વેચાતી લાવી તો ભાઈ હારી લવાય ને, વેચાતી લાવી હોય તો
મને કોઈ ખબર નથી ને. આ
હા, ખબર.
એ તો જોઈને બાવલું તો જોઈને લાવે ને કોઈ પણ માણસ.
અહીંયા બધું રેડી હતું.
બરાબર, અહીંયા લાવ્યા પછી થયું એમ ને.
હા, રેડલું તો હરાવી દઉં.
ઝેરી ગળીઓ થઈ ગયો છે ભાઈ.
હમ
આ જો પાણી જેવું દૂધ આવે છે, કોલિફોર્મ mastitis છે.
હમ
આ બાજુ આવતા રહો તમે, પાટું નહીં મારતી ને?
ના, કશું નહીં કરતી.
ના ના, પાટું નહીં મારે.
તમે તાર બેસો તોય.
પેલી માલિશ કરવાની દવા આપી દે, એની માલિશ કરો છો તમે?
હા, માલિશ કરે છે.
તું કાલી છે.
કુંવર પાઠણ અત્યારે તો નહીં લગાવેલું. આ પોણી જેવું દૂધ થઈ ગયું છે જો.
હમ
આ જો દૂધ તો ચાલુ છે, ઓચળ તો ચાલુ છે, બંધ નહીં.
મોસમ ચાલુ છે. એ ટોક નથી.
બધા ઓચળમાં ઝેરી ગળીઓ છે. માલિશ કરવાની છે. બાવલું તો ઢીલું પડ્યું થોડું, એનું
હમ
હમ.
દવાથી મટી જાય. બરાબર.
કાલથી એમ તો ઢીલું પડ્યું છે એમ તો.
કાલ સાહેબે દવા કરી,
હા, કાલે વધારે કડક હતો,
હા, કાલ વધારે કરે.
કાલ સાહેબે દવા કરી, બધું રેડી છે, સારી છે.
કશું વાંધો નહીં. પણ પેલું માલિશ કરવાની જે દવા આલી ને,
આ રહી.
એ ટોક
આ ટૂંકની આલી, પેલું બોટલ કે એવું નહીં આપ્યું તમે?
ના, કશું નહીં આલ્યું.
ઓની માલિશ કરવાની છે. અને બીજી દવા હું આપું ને, આખા બાવલે લેપ કરવાનો.
હા, લેપ કરવાનો.
હા, અહીંયાથી મોડીને ચાલુ કરવાનું, એટલે સેક હાર્યું દૂધ ખાલી કર્યા પછી દિવસમાં ત્રણથી ચાર વાર દૂધ ખાલી કરવાનું છે.
હા, હા હા.
જેટલું ખાલી કરશો એટલું જલ્દી મટશે, જેમ કે ચેપ ભરાઈ રહે તો ના મટે અંદર.
હમ અંદર છે પણ
બરાબર, એ રીતે કરવાનું છે.
દોસ દાડમ દસ વખત.
કશું વાંધો નહીં, મટી જાય.
રેડલું ધવરા ધવરા કરે છે.
રેડ લઈ ધવરાય ધવરાય.
લાવો પાણી આલો.
કશું એને ભરી આલ તે ડોલ.
એલોવેરાની બોટલ પડી? એલોવેરા આપી દો ને. આલો તો. હે, હળદર તો ઘરની નાખશી, કોઈ વાંધો નહીં.
હળદર તો ઘણી નાખી.
લાવો પાણી લાવો પેલા અને સમજાઈ દેજો.
શું દવા કરશો સાહેબ?
એન્રોફ્લોક્સાસિન આપવાનું છે અને લોંગ એક્ટિંગ એનાલ્જેસિક આપવાનું છે, વિટામિન એડી થ્રી આપવાનું સપોર્ટિવમાં.
હમ હમ.
ત્રણ દિવસ ટ્રીટમેન્ટ આપવાની છે, થઈ જશે. લાવો
આ આયુ બાટલો.
આગળ એ માલિશ કરવાની.
માલિશ કરવાની.
આગળથી નાક પકડી લેવું, નાકમાં ઓગળું ઘાલી દો વ્યવસ્થિત મજબૂત.
હા બા, હા બા, હા બા, હા ઓ
થોડી હળદર લાવો વાટકામાં.
હળદર
ઓ આ તારી યા.
આ બાજુ ફેરવો હવે, આ બાજુ ફેરવો,
હમ ફર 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 ફર.
પકડ, નાક પકડી લો.
હા હા બા, હા બા.
પાટો નહીં મારતી પાછળ.
ના ના, કશું નહીં. હા બા.
છોડ દે. બની ગયું. શું બનાવે?
એટલે દોવાની
હમ
દૂધ જ નહીં આવતું.
દૂધ જ નહીં છે બાવલામાં, કશું દૂધ જ નહીં આવતું.
દૂધ જ નહીં આવતું.
બાવલામાં દૂધ જ નહીં આવતું, શું ખાલી કરો?
જેટલું આવે એટલું.
હમણાં ત્રણ લીધું છે બાબડું, ચક ચક આવતો તો લગ લગે સોટા પડે છે, પણ મોય હવે છેક ગળિયો ગાંઠું થઈ ગયું છે. શી શું
એક લાકડું લાવેલું.
આપણા લાખો હાલ
કમ્પ્લીટ મિક્સ કર્યું ને હારી પેલા મિક્સ કરો ભાઈ. આટલું જ લેવાનું હો રોજ.
હા,
પેલે ડૂબની માલિશ કરવાની, ડૂબાની માલિશ કરવાની,
એ ટૂપ આલી એની માલિશ કરવાની.
એની એ કરવાની. બસ બસ, રેડી. લઈ લે, લે લગાવવાની. કોના તો મશીન છે શું
હે,
બોલી નહીં કરતા, સવાર નળ બંધ થઈ ગયું.
એવું?
આમ લગાવવાનું.
હા
હા બા, હા બા.
હમ
આખા બાવલે માલિશ લેપ કરવાનું, ચોળવાનું છે.
હમ.
હા, પાંચ દસ મિનિટ સુધી ચોળવાનું છે આખા બાવલે. જો વેરો મત. આખા બાવલે શેક ઉપરથી લઈ અને આ બાજુ આખા બાવલે.
શીશી તરનો આવું કોઈ જિંદગી
પહેલા નવસેકા પાણી ધોઈ નાખવાનું, પછી કરવાનું આ રીતના માલિશ. આ તો તમને ખાલી બતાવવા માટે આવે, બરાબર?
ગરમ પાણી
દસ મિનિટ સુધી ચોળવાનું છે. મોય દવા ઉતરવી જોઈએ હારી, તો બાવલું ફરવું પડશે, તો દૂધ ઉપર આવશે હારી. થોડો ટાઈમ લેશે એમ મટવામાં, કારણ કે ઝેરી ગળીઓ છે.
એ
ઝેરી ગળિયા પાણી જેવું જે દૂધ થઈ ગયું છે ને, એ આમાંથી થોડું ફોદા ટાઈપનું થાય ને પછી દૂધમાં કન્વર્ટ થશે હારી. તાત્કાલિક દૂધ ઉપર ના આવી જાય, બરાબર? અને એક વિઝિટ કરાવવાની છે ફરીથી.
કે.
હમ હેડો.